જય શ્રી કૃષ્ણ. કામિકા એકાદશીનું શું છે મહાત્મ્ય અને કથા વાર્તા આરતી સાથે આ વિડીયોમાં આપણે સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આ એકાદશીનું વ્રત પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે. કામિકા એકાદશીનું વ્રત એવું છે કે તેનું સ્મરણ માત્રથી જ, ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના કરવા માત્રથી જ વ્યક્તિને સુવર્ણદાન, ભૂમિદાન અને સંપૂર્ણ પૃથ્વી દાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરવાથી આત્માની શુદ્ધિ થાય છે. જાણતા અજાણતા થયેલા આ જન્મના તથા ગત જન્મના પાપનો નાશ થાય છે. જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી આ એકાદશીનું વ્રત કરે છે તેના પર ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મીના આશીર્વાદ, એક દિવ્ય શક્તિ દેવી શક્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આમ કામિકા એકાદશીનું આ વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના સ્વર્ગ, નર્ક, પાપ, પુણ્ય આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ કરવા સૂચન કરેલું છે. જેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની કુલ ચોવીસ એકાદશી. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ બધી જ એકાદશી પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. તેમાંય જે અષાઢ માસની કૃષ્ણ પક્ષની કામિકા એકાદશી આવે છે, આ વ્રત અધિક પુણ્ય આપનારી છે. જે વ્યક્તિ પાસે દાન પુણ્ય કરવા કોઈ સંપત્તિ કે શક્તિ નથી હોતી તો તેમણે કામિકા એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી દાન પુણ્ય કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં જેમ શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યોમાં બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ શ્રેષ્ઠ છે, તેવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. આથી એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની માતા લક્ષ્મી સહિત પૂજા કરવી, સ્તુતિ, મંત્ર, આરતી કરવી, દાન પુણ્ય કરવું, આખો દિવસ પ્રભુ કીર્તન કરવા. જો રાત્રે શક્ય હોય તો બાર વાગ્યા સુધી જાગરણ કરવું, જાગરણમાં પ્રભુ ભજન કરવા. આ રીતે કામિકા એકાદશીનું વ્રત કરવું. તો મિત્રો, આ હતું કામિકા એકાદશી ક્યારે છે. હવે સાંભળશું કામિકા એકાદશી વ્રતનું મહાત્મ્ય અને પૂજન વિધિ. મિત્રો, કામિકા એકાદશીનું વ્રત દશમથી જ શરૂ થઈ જાય છે. આથી જેને એકાદશીનું વ્રત કરવું હોય તો તેમણે દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું.
એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની ફોટો કે મૂર્તિનું પૂજન કરવું. પોતાના ઈષ્ટદેવનું પૂજન કરવું. જો ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટો ન હોય તો શ્રી કૃષ્ણની કોઈ પણ સ્વરૂપની મૂર્તિ કે પછી બાળકૃષ્ણની મૂર્તિ કે ફોટોનું પૂજન કરવું. પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યાર પછી ગંગાજળથી સ્નાન કરાવવું. અબીલ, ગુલાલ, ચંદન, પીળા પુષ્પ, તુલસીપત્ર, ધૂપ, દીપ, ફળ, નૈવેદ્ય વગેરે ધરાવી આરતી પૂજન કરવું. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કથા સાંભળવી. કામિકા એકાદશી વ્રતની કથા સાંભળવી. વિષ્ણુ સહસ્ત્રનામ, શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા. આખો દિવસ ભજન કીર્તન કરવું. આમ શુદ્ધ ભાવના અને પવિત્ર મનથી એકાદશીનું વ્રત કરી એકાદશી વ્રતની કથા સાંભળવી. જેને એકાદશીનો વ્રત પૂજા ઉપવાસ કરવો છે, પરંતુ તે વૃદ્ધ છે, બીમાર છે, બાળક છે કે પછી સગર્ભા સ્ત્રી છે, તે ઉપવાસ કરી શકવાને સમર્થ નથી, તો તેમણે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ મન અને વાણીને પવિત્ર રાખીને ઉપવાસ કર્યા જેટલું જ પુણ્ય ફળને પ્રાપ્ત કરી શકે છે. આ રીતે એકાદશી કરી દ્વાદશીના દિવસે બ્રાહ્મણના ઘરે જઈ અથવા તો મંદિરે જઈ કાચું સીધું અર્પણ કરવું. ગાયને લીલો ઘાસચારો નાખવો અથવા તો ઘરની બનાવેલી રોટલી નાખવી. પક્ષીને દાણા ચણ નાખી વ્રતના પારણા કરવા. આ રીતે પવિત્ર એકાદશીનું વ્રત કરી વ્રતની કથા જરૂર સાંભળવી. કહેવાય છે કે કોઈ પણ વ્રતમાં તેની મહાત્મ્ય કથા સાંભળ્યા વગર વ્રત પૂર્ણ થતું નથી. તેની કથા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જાય છે. આથી એકાદશી વ્રતની પૂજા કરીને વ્રતની મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી. જો વ્રત ન કરી શકો તો કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું કામિકા એકાદશી વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ અને હવે સાંભળશું કામિકા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ગોવિંદ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું, જે પૂર્વકાળમાં નારદના પૂછવા પર બ્રહ્માજીએ તેને કહ્યું હતું. નારદે બ્રહ્માજીને પૂછ્યું, હે કમલાસન બ્રહ્માજી, અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે? તેના દેવતા કોણ છે? તેનાથી કયું પુણ્ય મળે છે તે મને તમે કહો. બ્રહ્માજીએ નારદને કહ્યું, હે નારદ, લોકોનું હિત કરવાની ઈચ્છાથી હું તમારા પ્રશ્નનો જવાબ આપું છું, તે તમે સાંભળો.
અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ કામિકા એકાદશી છે. તેના સ્મરણ માત્રથી જ રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. તેના દેવતા શ્રીધર છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક શ્રીધર દેવનું પૂજન કરનારને ગંધર્વો, સર્પો અને નાગ દેવતાઓનું પૂજન કરવા જેટલું પુણ્ય મળે છે. શ્રીધર, શ્રીહરિ, વિષ્ણુ, માધવ અને મધુસૂદન વગેરે નામોથી ભગવાનનું પૂજન કરવું. એથી ગંગા, કાશી, પુષ્કર, નૈમિષારણ્ય વગેરે તીર્થોના પુણ્ય કરતાં પણ વધારે પુણ્ય મળે છે. વાછરડા સહિત ગાયનું દાન કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે. સંસારમાં કરેલા પાપોનો ઉદ્ધાર માટે કામિકા એકાદશીનું વ્રત એ સૌથી ઉત્તમ છે. બૃહસ્પતિ સિંહ રાશિમાં આવે ત્યારે સૂર્યગ્રહણ વખતે અને વ્યતિપાતમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી પણ મળી જાય છે. જે મનુષ્ય સમુદ્રો અને વન સહિત આખી પૃથ્વીનું દાન કરે છે અને બીજો જે મનુષ્ય અષાઢ વદની કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બેયને એક જ સરખું ફળ મળે છે. પાપભીરુ મનુષ્યોએ આ કામિકા એકાદશીનું વ્રત કરીને ભગવાન શ્રી હરિનું પૂજન અવશ્ય કરવું જોઈએ. જે લોકો આધ્યાત્મવાદનો અભ્યાસ કરતા હોય તેમજ વેદાંત, શાસ્ત્ર, પુરાણો વગેરેનો અભ્યાસ કરતા હોય એને જે ફળ મળે છે એના કરતાં પણ વધારે ફળ આ કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કરીને જાગરણ કરતી વખતે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ભજન કરે છે તે ભયંકર આકૃતિવાળા યમરાજને દેખતો નથી તેમજ તેની દુર્ગતિ પણ થતી નથી. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરે છે એ મનુષ્યનો નીચ પ્રાણી જાતિમાં જન્મ થતો નથી. તેથી જ ઘણા ઋષિમુનિઓ અને યોગીઓ આ વ્રત કરીને મોક્ષ પદને પામ્યા છે. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને તુલસીના પાન વડે જે ભગવાન શ્રીહરિનું પૂજન કરે છે તે કમળનું પાન જેમ પાણીથી લેપાતું નથી તેમ તે પાપ વડે લેપાતું નથી. જે મનુષ્ય એક તોલો સોનું અને તેનાથી ચાર ગણું રૂપું દાનમાં આપે છે અને તે દાનથી જે ફળ મેળવે છે તેટલું જ ફળ તુલસીના પાનથી ભગવાન શ્રીહરિનું પૂજન કરવાથી મેળવે છે. વળી લાલ મણિ, મોતી, વૈદુર્ય તેમજ અનેક પ્રકારના રત્નોથી ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું હોય તો પણ એ એટલા પ્રસન્ન નથી થતા જેટલા તુલસીના પાન વડે પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. વળી જેણે તુલસીના માંજરો વડે ભગવાન શ્રી કેશવનું પૂજન કર્યું હોય તેના જીવનભરના પાપો નાશ પામે છે.
તુલસીના દર્શન કરવાથી સઘળા પાપોનો સમુદાય નાશ પામે છે. તુલસીને સ્પર્શ કરવાથી શરીર પવિત્ર થાય છે. તુલસીને પ્રણામ કરવાથી રોગોનું નિવારણ થાય છે. તુલસીને પાણી સિંચવાથી એ યમરાજને પણ ત્રાસ પમાડે છે. તુલસીને રોપવાથી ભગવાન શ્રી વિષ્ણુની સમીપ જવાય છે અને ભગવાનના ચરણોમાં પડવાથી મોક્ષરૂપી ફળ પ્રાપ્ત થાય છે. એ તુલસીને નમસ્કાર હો. જે મનુષ્ય કામિકા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીવો અર્પણ કરે છે, એના પુણ્યની ગણતરી કરવા ખુદ ચિત્રગુપ્ત પણ સમર્થ થઈ શકતો નથી. જે મનુષ્ય કામિકા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીપક પ્રગટાવે છે, તેના પિતૃઓ સ્વર્ગમાં જઈને અમૃતપાનથી તૃપ્ત થાય છે. જે મનુષ્ય ઘી અથવા તલના તેલથી ભગવાન વિષ્ણુની સમક્ષ દીવો પ્રગટાવે છે, તે મૃત્યુ પછી કરોડો દીપકો વડે પૂજાઈને સ્વર્ગલોકમાં સ્થાન પામે છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, આ પ્રમાણે કામિકા એકાદશીનું મહાત્મ્ય મેં તમને કહ્યું છે. કામિકા એકાદશી સર્વે પાપોને દૂર કરવાવાળી છે. જે મનુષ્યે આનું વ્રત જરૂરથી કરવું જોઈએ. આ કામિકા એકાદશી બ્રહ્મ હત્યા અને બાળ હત્યા જેવા મોટા પાપોનો નાશ કરનારી, ભગવાન વિષ્ણુની સમીપ લઈ જનારી તેમજ મોટું પુણ્ય ફળ આપનારી છે. વળી જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ કામિકા એકાદશીના મહાત્મ્યને સાંભળે છે, તે બધા જ પાપોમાંથી મુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે. આ પ્રમાણે અષાઢ માસના વદ પક્ષની કામિકા એકાદશી વ્રત કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળી કામિકા એકાદશી વ્રતની કથા. હવે સાંભળશું કામિકા એકાદશીની આરતી. ઓમ જય કામિકા એકાદશી, જય જય કામિકા એકાદશી. અષાઢ માસે સુખદાઈ, કૃષ્ણ પક્ષે ફળદાઈ, તુલસીની પૂજા છે પરમ આનંદદાયી. ઓમ જય કામિકા એકાદશી. ઘીનો દીવો જગમગતો, એનો વંશ સુધા પાન કરતો, સૂર્યલોકમાં ફરતો, સુખ શાંતિને પામતો, જય કામિકા એકાદશી. વ્રત કામિકા જે કોઈ કરે, એના જીવનમાં સુખડું ઠરે. વિશ્વાસે વાણ તરશે એવું કામ માતા ધરે. ઓમ જય કામિકા એકાદશી, ઓમ જય કામિકા એકાદશી. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, પુણ્ય ફળ આપનારી કામિકા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, કથા વાર્તા અને આરતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને પ્રાપ્ત થાય. ભગવાન શ્રી હરિ વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. આથી જ બધી તિથિઓમાં એકાદશીની તિથિને શ્રેષ્ઠ માનવામાં આવી છે. આથી જ એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવો, ફળાહાર કરવો. જો એ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહેવું. આ દિવસે કોઈની નિંદા કરવી, કોઈની કુથલી કરવી, ક્રોધ કરવો, ઈર્ષ્યા કરવું, અભિમાન આદિનો ત્યાગ કરવો. આ દિવસે ભૂખ્યાને ભોજન, તરસ્યાને જળ, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. કહેવાય છે કે આત્મા એ જ પરમાત્મા છે. જો કોઈની આત્માને તમે શાંતિ પહોંચાડો છો તો પરમાત્માને પ્રસન્ન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી એકાદશીના દિવસે યથાશક્તિ દાન દક્ષિણા દેવી, ગાયને લીલો ઘાસચારો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણાચણ, બ્રાહ્મણને કાચું સીધું આપવું, બની શકે તેટલું દાન પુણ્ય કરવું, લક્ષ્મી સ્તોત્ર, ભાગવદ્ ગીતાના પાઠ કરવા, કનકધારા સ્તોત્રના પાઠ કરવા, જેના ફળ સ્વરૂપે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થશે, તેના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. આથી પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરવા કામિકા એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ વિડીયોમાં કામિકા એકાદશી વ્રતનું મહાત્મ્ય, વ્રતની કથા અને આરતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.